જે છે આ નવરાત્રા બે હજાર અને ત્રેવીસ એનું હું અંદાજિત જે છે આજે છેલ્લો દિવસ છે, આમાં કદાચ થોડો ઘણો કોઈ ફેરફાર હોય આંકડાઓનો, આજના કોઈ ડોનેશન આવ્યા હોય તો એ થોડા ઘણા આમાં ઉમેરાયેલા નથી, પણ હંમેશા મારો આગ્રહ રહ્યો છે કે કદાચ મેં યુગાન્ડા સમિટ કર્યું હોય તો પણ છેલ્લા દિવસે એનો હિસાબ આપ્યો છે, મેં ટર્કી સંમેલન કર્યું હોય તો પણ છેલ્લા દિવસે એનો હિસાબ આપેલો છે. જ્યારે જ્યારે મારી નીચે જે પ્રસંગ થયા છે, યુકેમાં થયા હોય કે યુકે બહાર થયા હોય, એનો છેલ્લા દિવસે હું હંમેશા હિસાબ આપવાનો પ્રયત્ન કરું છું. હું આશા રાખું કે આ જ રીતે ભવિષ્યમાં પણ આ ટેવના ભાગરૂપે દરેક સંસ્થાઓ અને ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ પણ આ જ રીતે આપણા હિસાબો આપતા રહે. હવે આપણે આ ખાસ કરીને આ નવરાત્રામાં અંદાજિત ખર્ચો અને આવક છે એ હું વાંચી જાઉં છું. આપણી ડેલી ટિકિટો જે વેચાણી છે એના પાંચ લાખ છેતાલીસ હજાર અને એંસી રૂપિયાની આપણે આવક થઈ છે. સિઝન પાસ જે વેચ્યા છે એના તેતાલીસ હજાર છસો ને એંસી રૂપિયાને આપણે આવક થઈ છે. બેઝ સ્પર્ધાકો માટે જે છે એના છવ્વીસ હજાર રૂપિયાની આપણે આવક થઈ છે. દાતાશ્રીઓ તરફથી જે કંઈ અનુદાન કે ડોનેશન મળ્યું છે એ આઠ લાખ અઠ્યાવીસ હજાર આઠસો અને પંચાવન રૂપિયા એમાં આવ્યા છે. કેન્ટીન જે છે પિન્ટુભાઈ મોઢવાડિયા તરફથી એના જે છે ત્રણ લાખ અને ત્રણ હજાર રૂપિયા જે છે એ આવક થઈ છે. જુદી જુદી જાહેરાત જે છે એનો અંદાજિત આશરે બાર લાખ જેટલો જે છે ઇન્કમ આપણે થઈ છે. અને ટોટલ ઇન્કમ જે છે આપણી એ ઓગણત્રીસ લાખ સુડતાલીસ હજાર અને છસો ને પંદર થાય છે. એટલે એમ કહી શકાય ત્રીસ લાખની આજુબાજુ. એની સામે હું એટલા માટે આશરે આપું છું, તમને યાદ પણ સહેલાઈથી રહી શકે. અને એની સામે જે ખર્ચો થયો છે એ ખર્ચાની અંદર સંગીતના જુદા જુદા ઓર્કેસ્ટ્રા, ગાયકો એ બધાના સાથે મળી પાંચ લાખ અને એંસી હજારનો આપણે ખર્ચો છે. એ જ રીતે ચાર લાખ પિસ્તાલીસ હજાર મંડપ સર્વિસ, ખુરશીઓ અને એ જે છે એમાં ગણેશ મંડપ સર્વિસ અને શિવ મંડપ સર્વિસને આપેલા છે. અને એક લાખ દસ હજાર લાઇટિંગ સર્વિસ પિન્ટુભાઈ મોઢવાડિયા, એક લાખ પચાસ હજાર સાઉન્ડ સર્વિસ દેવસીભાઈ ગોરાણીયા, બે લાખ ચોવીસ હજાર નવસો ને વીસ ચોપાટી ગ્રાઉન્ડનું ભાડું જે છે તેર દિવસનું, એક લાખ પચાસ હજાર રોકડ પુરસ્કાર ફાઇનલ ડે ટોપ સિક્સટી ખેલૈયા, બે લાખ દરરોજની ગિફ્ટ આઇટમ શ્રીજી કિચનવેર અને શિલ્પ, light connection, security, printing, ground, Navratri, canteen, mineral, decoration, માતાજીના ફૂલહાર, બેનર, આ બધાનો ખર્ચો આશરે ચાર લાખ બે હજાર અને નવસો રૂપિયા થયો છે. એ એની અંદર કચરા પેટી એ પણ આવી જાય છે, વિડીયો શૂટિંગ, પરચુરણ ખર્ચ એ બધું એની અંદર આવી જાય છે. એક લાખ બાવીસ હજાર અને ચારસોમાં એલઈડી સ્ક્રીન જે છે એ આવે છે. ઇન્ટરનેટ કનેક્શન ધર્મેશભાઈ પરમાર તરફથી આપણને ફ્રી મળ્યું છે, એના માટે હું એનો આભારી છું કમિટી તરફથી, કમિટી પણ એના આભારી છીએ અમે. નિઃશુલ્ક સીસીટીવી પ્રતાપભાઈ કારાવદરા તરફથી જે કંઈ કાર્ય થયું છે એના માટે પ્રતાપભાઈ કારાવદરાનો પણ આ સ્ટેજ ઉપરથી હું આભાર માનું છું. અંદાજિત ટોટલ ખર્ચ જે છે એ ત્રેવીસ લાખ પંચ્યાસી હજાર બસો ને વીસ ટોટલ થાય છે. એટલે આપણે આશરે આ નવરાત્રામાં પાંચ લાખ બાસઠ હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા, એટલે સાડા પાંચ લાખની આજુબાજુ જે છે એ એમાં થોડું ઘણું જે કંઈ આજના દિવસનો હશે એ ઉમેરો થઈ અને આપણને આ નવરાત્રાની આવક જે છે એ એટલી થાય છે. તો આ હિસાબ જે છે એ તમને આપ્યો, એમાં ક્યાંય પણ તમારે જોવાનું થતું હોય, ફરીથી આપને કહું છું કે ઓફિસમાં આવી શકે.